તો પાછા નાખ્યું હવે એવું લાગશે.
વોર્મ અપ કરો ભાઈ.
હા એમ.
એ મારા સિક્સ પેક બતાવો.
હેલો દોસ્તો, વિડીયોને સપોર્ટ કરજો ફૂલ, છેલ્લે લગી જોયા રાખજો.
તારા નથી ચાલીએ. ઓલા ઝાલા ના જો તું ખાલી. અમારી ચેનલ ને ઉપર ઉપર લઈ જાજો.
હાલો મિત્રો, સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં.
ઊભો થાય એ ઊભો થા ને
તો સવારમાં પહેલાં હું જાગીને આ બેયને પહેલાં જગાડી દઉં છું. આ ભાઈ હજી સૂતા છે તો એને જગાડી દઉં.
ખાલી તું ઊભો થા.
એ બેયને જગાડીને પછી તમને હું બહારનો નજારો દેખાડું છું.
કારે જવાનું કરે છે?
જેમ કે જોઈ લો, આ સુરજ દાદા આગળ આવશે. સુરજ દાદા જોઈ લો. હવે સુરજ દાદા બહુ સવારમાં તમારે સુરજ દાદાના દર્શન કરવા પાણી બાણી ચડાવી દેવું. અને પછી આપણે એ બેયને જગાડીને તેને બસ સ્ટેશને મેકવા તો નહીં પણ ઘોઘા જગા મેકવા જવાનું છે, જેથી એ આજ ગામડે જવાના છે.
એમ નહીં જવા દો ભાઈ, બેઠા હોય કોઈક, બધા હોય કોકને બોલાવવા પડે આપણે.
તેને રિક્ષામાં બેસાડી દઈશું.
હેલો એવરીબડી,
500 not છૂટી કરાવી છે ગાઈસ. 500 not છૂટી થઈ ગઈ ગાઈસ.
હા
હેલો ગાઈસ, ખાલી ટિકિટ ના બધા છે.
જો મિત્રો, આ ભાઈ બહુ ખૂબ સરસ કોમેન્ટ્રી કરે છે અને એમાં આપણને આ ભાઈની બોલચાલથી આપણને મજા આવશે.
તો
તો તમે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો.
देखो ये मावा लवर की बिल्डिंग है, भाड़े पे रखी है। ये हमारे अज्जू भाई फ्री फायर लवर।
તો હવે આપને છેલ્લે રિક્ષા મળી ગઈ છે, તો આ બેને રિક્ષામાં બેહારીને આપણે રવાના થઈશું માળનાથ જવા માટે. પછી આપણે આ બેયને વિદા કરી દઈએ પહેલાં.
<laughs> હાલો આવજો. હાલો મિત્રો, તો આપણે એ બેને મેકીને વહી આવે છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ.
હા, તો આપણો મિત્ર આપણી વાટે છે, હવે એની ગાડીમાં બેસીને આપણે જવાનું છે.
હાલો મિત્રો, તો આપણે માળનાથ જવા માટે તૈયાર થઈ ગયા છીએ અત્યારે. આ છે કુલદીપભાઈ.
Hi guys.
મિત્રો ભેગા થઈશું જગાતે,
ના ના રાતે
બહુ મજા આવશે મિત્રો. તમે
મજા આવે તો જ તે રહેવાનું, બાકી ઉડે તો જા.
એન્ડ સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે.
લવ you all. બાકી ઉડે તો જા, બાકી પાણીમાં ઘા હો. હા લે, આમ બતાવ તું, આમ હરિયાળી બતાવ.
હરિયાળી બટા
હાય ગાઈસ,
ક્યાં ઊભું રહેવું આપણે?
ગલ્લે અત્યારમાં અમે આવી ગયા છે જગત નાકા.
ગલ્લા બીજે.
હવે થોડી જ વારમાં અમે જઈ રહ્યા છીએ પાવાગઢ. હા, પાવાગઢ.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ માળનાથ જવા માટે. હજી થોડાક મિત્રોને લેવાના છે, સરદારનગરે જઈને ઊભા રહી.
હાલો તો હવે આપણે નીકળી જઈએ. આપણા મિત્રો આપને મળી ગયા છે અને એક મિત્ર હજી બાકી છે, ત્રણ જણા પાછળ છે, એ પણ આવવાના છે. એ ત્રણ જણા હવે આપણે તો નીકળી જઈએ, પણ એ ત્રણ જણા વાંહેથી આવશે. તો અહીંયા મારો મિત્ર કહેતો હતો કે લાય મને વ્લોગ ઉતારવા આપ, તે મેં એને ફોન આપી દીધો.
અમે જઈ રહ્યા છીએ દુબઈ.
પાછળની ગાડીમાં હું છું મિત્રો. તો મારો ભાઈબંધ અત્યારે વ્લોગ ઉતારી રહ્યો છે, પણ અત્યારે મેં ફોન લઈ લીધો છે હાથમાંથી. અમારા વ્લોગમાં તમને ખૂબ જ મજા આવશે એ મારી આશા છે. અને ઝાઝો ટાઈમ તો અમારે રોડ ઉપર જ નીકળી ગયો અને ત્યાં પહોંચ્યો એટલે ખૂબ જ મજા આવશે એ મને ખાતરી છે. તમે બધા મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો આખો જોઈશો તો તમને મજા આવશે. આ ડાબી અને જમણી બાજુ ગાડી જે ચાલે છે એ કાંઈક વાત કરી રહ્યા છે, પણ એ અમને બેયને સંભળાતું નથી. કારણ તો કાંઈ ખબર નહીં, પણ કોને ખબર એ કાંઈક બોલે છે અને પણ અમને તો સંભળાતું જ નથી એની વાત. આ ભાઈને બ્લોગમાં આવવાનો ખૂબ જ શોખ છે, એટલે તે ગાડી ક્યારેક પાછળ અને આગળ કરે છે. આ જે ગાડી હાંકે છે તે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવે છે અને તેની રીલ્સ ખૂબ જ સરસ છે. મેં પણ તેની રીલ્સ જોઈ છે અને તમને જોઈ પણ મજા આવશે. તો હું એ ભાઈબંધની ઇન્સ્ટા આઈડી ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે બધા તેને ફોલો કરજો, તમને મજા આવશે એના વીડિયો જોવાની. ફોટોગ્રાફ્સ પણ સારા પાડે છે એ ભાઈ. માળનાથ હું પહેલી વાર જ જાઉં છું મિત્રો, કેવું હશે તે જોઈએ આગળ. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. ત્યાં કુંડ છે એમ કહે છે ભાઈબંધ, એ કુંડમાં આપણે નાહવાનું છે. એ કુંડમાં આપણે નાહીશું, તમે જોઈ લેજો વ્લોગમાં. તમે જોવો છો મિત્રો, આપણે આ ગામડા જેવા રસ્તામાં કેટલી હરિયાળી છે અને એકદમ મસ્ત વીડિયો આવે છે. વ્લોગની ક્વોલિટી સારી રહેશે, તમને જોવામાં મજા આવશે. તો પ્લીઝ વ્લોગને ફૂલ સારી ક્વોલિટીમાં કરીને જોજો તો વધારે મજા આવશે. અને વ્યૂ પણ એકદમ મસ્ત આવે છે. તમે જોઈ શકો છો ડુંગરા કેવા સારા છે, પવનચક્કી પણ દેખાય છે અને આ અમુક અમુક તો વ્યૂ કેવા મસ્ત આવે છે, જે પવનચક્કી પણ દેખાય છે અને રોડ પણ સારો છે એટલે વાંધો નહીં આવે. અમુક જગ્યાએ રોડ બહુ જ ખરાબ છે.
હેલો મિત્રો, વિડીયોને સ્કીપ કરી કરીને ન જોતા, નકર વિડીયોમાં કાંઈ પણ ખબર નહીં પડે અને વિડીયોમાં મજા પણ નહીં આવે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને સ્કીપ કર્યા વગરનો જોજો તો વધારે તમને મજા આવશે અને વિડીયોમાં મસ્ત મસ્ત વ્યૂ જોવા મળશે, પ્રાકૃતિક સૌંદર્ય જોવા મળશે. મિત્રો, આપણે પગવામાં છીએ અને માળનાથ જતાં આપણને હવે લગભગ માળનાથ પહોંચવાનું બોર્ડ લગભગ દેખાવાનું જ છે. તો જોઈ શકો છો મિત્રો, માળનાથ તરફ જવાનો રસ્તો દેખાઈ ગયો છે અને માળનાથ હવે ખાલી 2 જ કિલોમીટર બાકી છે. અને તમે જોઈ શકો છો કે malanathMahadev અને આ બોર્ડ પર malanathMahadev લખેલું હતું. અને હવે અત્યારનું જુઓ તો ખરા, કેટલું મસ્ત વ્યૂ આવે છે.
સ્વિમિંગ પુલ, ઓય સ્વિમિંગ પુલ, ઓય સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ.
તમે થોડાક પ્રાકૃતિક સૌંદર્ય જુઓ તો હું મારા વાળ હરખા કરી લઉં, પછી તમે બધા પ્રાકૃતિક સૌંદર્ય જુઓ. જુઓ આ મસ્ત કેવા વ્યૂ આવે છે.
મિત્રો, જોઈ રહ્યો તમે, આમાં કેટલા બધા ખાડા છે, બહુ ધ્યાન રાખજો અહીંયા આવો તો. અને જનાવરની થોડીક બીક છે એટલામાં, એટલે એકલા ન આવતા.
મને લાગે છે કે હવે તમને વિડીયોમાં કંટાળો ચડતો હશે, પણ હવે આપણે માળનાથ પહોંચી ગયા છીએ અને સૌપ્રથમ આપણે પહેલાં કુંડમાં નાહવાનું છે. કુંડમાં પહેલાં કોણ પડે તે નક્કી કરતા હતા, પણ કુંડમાં મારી સિવાય કોઈ પણ પહેલાં પડ્યું નહોતું. જોઈ લો મિત્ર, આ કુંડ એકદમ સ્વચ્છ છે અને આમાં નાહવાની ખૂબ જ મજા આવશે. તો તમે એન્ડ સુધી બન્યા રહેજો, અમારા વ્લોગ જોવામાં મજા આવશે. તો આ ઉપર ચડી ગયો છું હું અને હું ને મિત્ર બે એકારે કૂદકો મારશું. વાહ ભાઈ.
અરે કોક બહાર જાવ ને.
ઓય આયા લે આયા. આયા લે આયા લે.
રિયલમાં મિત્રો બહુ જ બીક લાગે છે, પણ તમારે માટે અમે આ પણ કરશું.
માળનાથ આપણે આવી ગયા છે અને કુંડમાં નાવી છે અત્યારે.
Hello so guys, I hope कि आप सब बढ़िया होंगे, मैं भी बढ़िया हूँ। हम आ गए आज गुल्ली मार के, बंक मार के, जो भी आप बोलते हो। ओ हाथ हाथ आ गया है, हमारे भाई ने बोला है।
એ મારી બટરફ્લાય ઉતર.
इन सबको हम आ गए तैरने के लिए। सब तैरने के थोड़ा थोड़ा सीख गए, अब ज्यादा भी सिखा देंगे। ये देखो, ये हमारा सबसे बड़ा बटरफ्लाई है।
मेरे से अच्छा तो ये भाई बोल लेते हैं। तो देखना गाइस, मैं उस भाई को ही अपना व्लॉग कुछ देर बनाने के लिए दे देता हूँ। और हम इस कुंड में बहुत देर तक नहाए थे। और ये दोस्त देखो अभी ऊपर से जंप मारेगा और वो नीचे उसे पकड़ने के लिए खड़ा है। तो वो अभी उसे पकड़ने, बट वो चिड़िया और कर रहा है। और ये देखो, आप लोग देख रहे हो हम कितनी देर से नहा रहे हैं। वो अभी तक शायद 2 घंटे चले गए, हम तब से नहा रहे हैं। और ये भाई देखो बहुत अच्छे है। और हम यहाँ पर नहा रहे हैं, बहुत देर से नहा रहे हैं, हमें मज़ा आ रहा है इसलिए हम नहा रहे हैं।
તો તમે જોઈ રહ્યા છો આ એનો નજારો બહુ મસ્ત છે અને તમે અહીંયા આવી શકો છો, જે ભાવનગરથી કાંઈ બહુ આઘું નથી. અને અહીંયા આવો તો જરૂર નાજો અને મહાદેવના દર્શન કરજો. તો મિત્રો હવે ભાઈ આ કુંડને આપણે હવે રજા આપી છે.
આયરો આયરો એ આ
પેલા આપણે મહાદેવના દર્શન કરી આવી, પછી આવીને એવું લાગે તો પાછા નાખશું. હા, આવે તો પાછા નાખશું, હવે એવું લાગશે.
વોર્મ અપ કરો ભાઈ.
નાવાનું જો ભાઈ, નાયા વગર ન મજા આવે.
હા એમ.
એ મારા સિક્સ પેક બતાવો.
હેલો દોસ્તો, વિડીયોને સપોર્ટ કરજો ફૂલ, છેલ્લે લગી જોયા રાખજો.
અમારી ચેનલ ને ઉપર ઉપર લઈ જાજો.
તો હું હવે શૂઝ પહેરી લઉં, પછી મેં ઘડીક આ ભાઈને વ્લોગ ઉતારવા આપી દીધો હશે, તો એ ભાઈ હવે વ્લોગ ઉતારશે ઘડીક.
હેલો મિત્રો, અમે અત્યાર સુધી નાતા હતા, 8 વાગ્યા નાયા, 2 કલાક નાયા અને હવે જાય છે ઉપર ટ્રેકિંગ કરવા.
એ આ મારે આમ જો નાના પાટેકર.
અમારો ડેની, અમારા બધા શર્ટ પહેરે છે. હવે જો અમે ટ્રેકિંગ કરવા નીકળ્યા છીએ. પ્રથમ અહીંયા કુંડ આવે અને પછી આ માળનાથ મહાદેવનું મંદિર,
આને દાઢી છે હું. એટલે આ એ ભાઈ આને દાઢી છે.
જે આપણે દર્શન કરવા જઈશું. અને રસ્તામાં મળી ગયા અમારા ફેન, અમારા સબસ્ક્રાઈબર.
ये क्या चीज है भाई, ये देखो असली देसी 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 भाई, गुड बॉय।
ये देखો, हमारा ब्लॉगर पीछे रह गए। चलो भाई चलो जल्दी से,
चल ऊपर चल, मेरी साथ चल चल।
थोड़ा हिंदी थोड़ा गुजराती सब मिक्सिंग होकर चलेगा ना दोस्तों।
देखो
ये है वड़ का वृक्ष।
हमारे साथ एक नया बंदा इधर पे, इधर पे देखो, ये हमारा शेर कुत्ता आजा।
यहाँ हमने एक ये है वड़ का वृक्ष। हमने यहाँ जो रहते उसको पूछा था, ये बहुत पुराना है, कई साल पुराना है ये। ये देख रहे हो काफ़ी घना है। अब चल रहे हैं हम ट्रैकिंग करने। આ છે એવો કુંડ, અહીંયા જે કાચબો એક હોય જ છે, અત્યારે નથી, સુઈ ગયો છે, તમે જોઈ શકો છો.
અમારા કુલદીપભાઈને આ કુંડમાં પણ નાહવું હતું, પણ અમે ના પાડી અને ટ્રેકિંગમાં લઈ ગયા એને.
અને હવે અમે નીકળી ચૂક્યો છીએ માળનાથ ટ્રેકિંગ. આગેથી આપણે જોઈ શકો છો લોકેશન એક નંબર છે અને ઉપર જતા વધારે સરસ છે. આ બધા કોલેજ ફ્રેન્ડ છે, એ ગમે એ પીવે. નો રસ્તો છે, તમે જોઈ શકો છો.
આ રસ્તો બહુ જ ખતરનાક છે.
ચાલો ધીરે ધીરે ચડવી છે. હાલો આવો, હાલો મહાદેવ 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 મહાદેવ.
મહાદેવ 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 વડેલ
હા, જય શ્રી રામ. હા મહાદેવ.
કેમ છે બકા?
મજામાં હો ભાઈ, ફૂલ મજામાં. બધા ચડ્યા છે ટ્રેકિંગ માટે. આ અમારા ગુજરાતી લોકો જે હસતા જ નહીં રે ક્યાંય, જોઈ શકો છો તમે.
મને આ ઝાડવું ખૂબ જ ગમ્યું તો હું માથે ચડી ગયો એની.
અમારા કુલદીપભાઈને કંટોલા જેડા અને બપોરે ઘરે શાક બનાવવાનું છે.
કરવાની શક્યતા વધારે હશે.
આપ દેખી રહે हैं सब क्या चल रहा है. મિની ગિરનાર હે. 10-15 મિનિટથી અમે ટ્રેકિંગ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો બધાની હાલત ખરાબ છે. આજ ગણેશ ચતુર્થી છે, હા એ વાત સાચી છે. ફાઇનલી મિત્રો પોગી ગયા. હા તમે જોઈ શકો છો બધાની હાલત, બધાની. તમને ટ્રેકિંગ કરીને કેવું લાગ્યું ભાઈ વૈભવભાઈ?
એક નંબર મોજ આવી ગઈ.
હા જો તમને કેવું લાગ્યું ટ્રેકિંગ કરીને? મજા આવી ભાઈ તમને દોસ્તો? ઓ અમારો બ્લોગર તો પાછળ રહી ગયો, આ આવ્યો દોડતો દોડતો.
આપણે તો ગામડાના છીએ એટલે આપણે તો કાંઈ થાકીએ નહીં.
કેવું રહ્યું તમને? કેવું રહ્યું? ચડી ગયા, જોઈ શકો છો તમે અહીંનું લોકેશન. પબ્લિક જ છે ફૂલ.
બોલ ગળદી છે હાલ એક નથી.
મિત્રો, તમે જોઈ શકો છો માળનાથ નો નજારો.
ફાઇનલી હવે જાય છે અમે પંખાનો પવન ખાવા. ભલે અમે એન્જોય કરી રહ્યા છીએ કોલેજથી બંક મારીને, પછી 2-3 દિવસમાં અમારા અસાઇનમેન્ટ છે, ત્યારે અમારા બધાના મોઢા તમારે જોવા જવા છે. ને હેઠે પાકડું પડ્યું હતું, ત્યાં ધીરે ધીરે ચડ્યા. કહું છું ને કે આ ભાવનગરી ને ગુજરાતી હસતા નહીં રે ક્યાંય. જો આ બધા છે ને ગુજરાતી હસતા ન રે, ગમે ત્યાં ચડી જાય. આ પાકડું ઉપરથી પડ્યું તે ત્યાં ચડવા માંડ્યા. એ સામે નવું રેસ્ટોરન્ટ બન્યું, તમે જોઈ શકો છો, નાથ hills. આપણી નવરાત્રી આજકાલની ત્યાં છે 2024ની. આમ વહી જાય, મજા આવશે, ફોટા મોટા ત્યાં મસ્ત આવશે. હાલો હવે અમારે થોડુંક photo shoot, video shoot, YouTube blog બધું બનાવશું હવે ધીરે ધીરે. આ અમારું લોકેશન છે, ત્યાં જઈએ હવે. અહીંથી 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 જવાનું છે. હા અહીંથી હકીકત જાઓ. આ પાછો અમારો કુલદીપ સાચું ન માને પાછો.
મને દેશી ચડી ગયું છે તારે યાર, મને દેશી ચડી ગયું.
અહીંથી ઉપર. હા જો અહીંયા બેઠા છે આપણું ભાવનગરનું ગૌરવ, ભારતનો વિકાસ. જય જય ગરવી ગુજરાત. એને બહુ ફોટા પાડવાનો શોખ નથી, પણ આ બધા જો ફોટોશૂટ વિડીયો શૂટ કરે છે. ઈષ્ટાની હસ્તી છે બધી હો. જો જો ઈષ્ટાની બધી હસ્તી જ છે આ.
એ મારી આઈડી મેન્શન કરવાની છે.
જો Kuldeep Gohil photo video shoot.
હાલો મિત્રો, જોઈ લો આ બધા ફોટા પાડે છે.
હાય ગાઈસ, હાલો.
એ હેલો, ઓય
હા, બે હું સારવાની છે જી.
ભેહું નથી સારવાની, vlog ઉતારવાનો છે.
બે હું સાર જો ગાઈસ, અમે સામે નાતા થા.
12 વાગ્યા લગી નાવાનું છે.
કેટલા વાગ્યા?
હાલો મિત્રો, તો હવે આપણે પાછા નાવા જવા રહીએ છીએ.
કેમ કે નાયા સિવાય અમને
કામકાજ પૂરું કરી લીધું છે અને હવે હવે મિત્રો આવી ગયા છે.
ચાલા પછી આપણે ઘરે જાય ને પછી ગાડી વાળા ફોટા પાડતા જાવ.
બે
ના લોડા. હાય ગાઈસ,
એકચ્યુઅલીમાં તો એવું છે કે અહીંયા છે ને આવવાનું હોય, પણ અમે છે ને બધા સિંગલ કોલેજથી બંક મારીને આવ્યા છીએ.
ગાડીને વ્યવહાર નહીં. અમે કોલેજ ગયા છીએ.
કોલેજ બ્રો
તડકો શેકો એવું ને.
મિત્રો જોઈ શકો છો, આ રસ્તો બહુ ખતરનાક છે અને આપણે નીચે જવાનું છે. તો મિત્રો, તમે અમને સપોર્ટ કરજો, અમે તમારા માટે, એમ બોલમાં, અમે તમારા માટે નવા નવા બ્લોગ લાવતા રહીએ છીએ અને જાનનો પણ ખતરો રહેતો હોય છે, તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જાવું છે જુનાગઢ હે. બે ગાંડા મેં કીધું તે આ નો પાડે ને આમ જુનાગઢ. કોના?
એ જુનાગઢ કોણ કોણ જઈ આવ્યું હે? એલા લે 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 લે.
મારા ઝાલાના વિચાર કેમ મળે ખબર?
એક છે એમ? એક કલાક નીકળી પાછા. એમ. ક્યાં વાયો એમ તો કે પાછું.
રસ્તો બહુ ખતરનાક છે મિત્રો.
આપણે ક્યાં ઉતાવળ છે? હા, બોલ થાય છે.
એ નાસ્તાની ઉપાધિ નથી. એ ઝાલા, એ એ એ હું બોલ્યો તું? હે વૈભવ, વૈભવ તું હું બોલ્યો? ભૂખ લાગી ને? મને તો લાગે જ તે ને યાર.
મન લાગી, પેટ ઊંચું નીચું થાય છે. ફરાળ કરવાનું છેલ્લા લીધું.
તો અહીંયા આપણે થોડીક નાની મોટી ચર્ચા કરતાં કરતાં નીચે ઉતરી જઈશું હળવું હળવું, કોઈને વાગે નહીં તેમ. પણ આ પથ્થર એટલા વાગે એવા છે કે પૂછો નહીં તમે. અને અમે વિડીયો બાબત થોડીક ચર્ચા કરતા હતા કે વિડીયો કેટલા ભાગમાં બનાવશું ને કેટલા ભાગમાં નહીં, પણ આ વિડીયો એક જ ભાગમાં બની જશે એવું મને લાગે છે. અમને બધાને હવે બહુ જ ખૂબ જ ભૂખ લાગી છે. અમે નાહીને તરત ટ્રેકિંગ ઉપર નીકળી ગયા હતા, એટલે અમને બધાને થોડું થોડું મતલબમાં ભૂખ લાગી છે. પણ આ ભાઈ આના હાથમાંથી જોડા પણ મેકાઈ ગયા, એટલી ભૂખ લાગે છે હવે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, જ્યાં સડ્યા થાય ના આ ભાઈ બને સડ્યા થાય.
હા, હમરજો.
અહીંયા આપણને આપણા મિત્રો મળી ગયા છે, તો એને થોડુંક સીતારામ રામ રામ કરતા જઈએ.
વાંધો નહીં. જય મહાદેવ. એ ચાલુ છે હો.
મહાદેવના દર્શન આપણે બહુ જ મોડા કર્યા છે, તો આપણે હવે મહાદેવના દર્શન કરવા જવાનું છે. આપણે મહાદેવના દર્શન કરી લઈએ છીએ. હવે હું એક ભાઈબંધને ફોન આપી દઉં, એ વીડિયો ઉતારશે અને હું હવે મહાદેવના દર્શન કરી લઉં છું. ને મહાદેવના દર્શન કરી ઓલા ભાઈએ મને મતલબમાં સાંડલો કરી દીધો, તે ખૂબ જ સરસ હતો, એ ગમ્યો મને. અને હા ભાઈ, આ કૂતરાનો પીછો મેકતા જ નથી. કૂતરાને રમાડવા માટે બહાર બોલાવે છે, પણ કૂતરો આવતો નથી.
હાલો એને નવરાવી.
बटरफ्लाई वाला बंदा है जो भी फिलहाल वापस तैयारी में नहाने की। देखो ये भगत है बहुत अच्छा। और ये देखो, ये भी महादेव के दर्शन करने आया है। देखो।
હા હવે કોણ કોણ બાબુ બધા
देखो भाई, ये बंदा अभी कपड़े निकालने की तैयारी में है, क्योंकि उसको वापस है नहाने का है।
હાલને આપો હવે ભાઈ હવે.
तो देखो ये वापस से कपड़े पे निकाल दिए शिफ्ट। वो देखो अपना बंदा क्या कर रहा है, अभी तैयारी में है।
એક હજી વિમલ વિમલ ખાઈને નાવાનું હતું. એક્સરસાઇઝ કરો.
देखो ये हमारा यूट्यूबर है और ये देखो तैयारी, और ये गया सीधा।
હા,
જો ભાઈ, આના કહેવાય ગામડાના પ્યોર દેશી.
એ વૈભવ હાલ, એ વૈભવ, એ વૈભવ, એ છોકરા હાલ તો નાવાનું છે ને તારે નાવાનું છે.
દેખો આ નુબડો છે જે પોતાના શિક્ષણ આપણને બતાવે છે અઢી હાથ કયો.
અમને ભાઈ એ ચાલા એ બધું પછી મારજે, અત્યારે વાગશે બધું ઉપરથી આવે ને પછી મારજે. એ ગળી ગયો, ગળી ગયો.
ઓરે દેખ.
પેલા છોકરા જો આયા. નાવું છે, નાવું છે. હું કાંઈ થોડો કોરો છું.
જો ભાઈ, સીધો માર ને એટલે વાગે નહીં.
તો ભાઈ, આ લોકો જાય છે અને જો આપણા ભાઈબંધ જો બેઠા છે શાંતિથી મોઢું ચડાવી.
એ બંધ કરતો ઘડીક vlog બંધ કરી.
હાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય હિન્દ.